ને પંદર જાન્યુઆરીએ મકર સંક્રાંતિના તહેવારની ઉજવણી કરવા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે મંદ પડેલા પતંગ બજારોમાં ઉત્તરાયણ પૂર્વે ગ્રાહકો પતંગ દોરીની ખરીદી કરવા ઉમટી પડ્યા હતા હિન્દુ ધર્મમાં દરેક તહેવારોનું આગવું મહત્વ રહેલું છે ત્યારે નાના ભૂલકાઓથી લઈ યુવાનો અને મોટેરાઓનો મનગમતો તહેવાર એટલે ઉત્તરાયણ આ પર્વની લોકો ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે ઉત્તરાયણના તહેવારમાં ભરૂચ જિલ્લાની શોખીન પ્રિય જનતા લાખોની કિંમતના પતંગ અને દોરાની ખરીદી કરી રહ્યા છે આ બાબતે પતંગના વ્યવસાય સાથે સંકળાયેલા અને વર્ષો જૂના વેપારી આકાશ પતંગ માટના ભાઈએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે દોરા અને પતંગમાં અંદાજે પંદરથી વીસ ટકા જેટલો ભાવ વધારો જોવા મળી રહ્યો છે આ સાથે જ ભાવમાં વધારો ઝીકાતા ખરીદી ઉપર પણ અસર પડી છે જોકે છેલ્લા કેટલાક વર્ષોમાં જોવા મળેલી સ્થિતિ પ્રમાણે ગત વર્ષની ઉત્તરાયણ કરતાં આ વર્ષની ઉત્તરાયણ ભરૂચીઓ માટે મોંઘી છે મોંઘા ભાવે પણ ભરૂચ જિલ્લાવાસીઓ ઉત્સાહભેર ઉત્તરાયણની ઉજવણી કરવા થનગણી રહી છે ત્યારે ઉત્તરાયણ નિમિત્તે છેલ્લા ત્રણ ચાર દિવસ બજારમાં ઘરાકીમાં વધારો જોવા મળી રહ્યો છે જે વેપારીઓ માટે ખુશીની વાત છે જ પતંગના દોરાથી કોઈ પક્ષીને ઈજા કે તેનું મૃત્યુ ન થાય તે બાબતે પણ પતંગ રસિકોએ ધ્યાન રાખવું જરૂરી બન્યું છે અમારે કાલુભાઈ જડનાની આ દુકાન છે ને અમારી દુકાન લગભગ 60 70 વર્ષથી ચાલે છે પેઢી ટુ દર પેઢી આ દુકાન ચાલે છે તમે જો છો અમારી દુકાન ને ફક્ત નામથી ચાલે છે અમે ઘરાકને એવી દોરી બનાવીને આપીએ છીએ કે ઘરાક બીજી વાર પાંચ માણસથી લઈને આવે છે ને અત્યારે અમારે થોડુંક માલ ખૂબ બહુ મોંઘું થઈ ગયું છે कारण के पैसा आपता छता हमें ग्राहक ने बहुत रिजनेबल भाव लिए दर वर्ष चले चले हमारा ध्याय ग्राहक अमरा नाम थी खुश जाए बस नफो नफोकुम मेरा नाम हाजी रफीक साहब है मैं सौ वर्ष हमारा काम काज करता है आकाश पतंग दौरे का है और अभी का ग्राहक अभी निकले चार पांच दिन से और तीस पच्चीस टका माल का दूरे का भाव बढ़ गया है पतंग का दाम बढ़ गए अभी घरा ने अभी अच्छा चल रहा है कामकाज पर वाली मेहरबानी है और सब अच्छे से काम चल रहा है ठीक है के। और घरा की अभी निकले दौरे की पतंग की सबकी घरा की निकली है पतंग खंबाती तीच है તમારે એની ભરૂચની છે બધી જાતની વડોદરાની બધી જાતની અમદાવાદની બધી જાતની પતંગ પતંગો અહીંયા વેચાય છે બધી વેરાયટીની પતંગો બધી વેરાયટીના દોરા મળે છે સાકલ છે એ કે છપ્પન છે પાંડા છે બધી એસપી છે બધા વેરાયટી દોરા અહીંયા ખાતરીપૂર્વક મળે છે ને સારો માલ મળે છે અહીંયા ગેરંટી દોરો મળે છે અહીંયા ને ગેરન્ટીડ આઈટમ ચડાવે છે અમે બીજી ચાઇના દોરા રાખતા જ નથી ચાઈના પતંગમાં બંધ કરી દીધો જે પણ આપણે ઇન્ડિયાના પતંગ છે ઇન્ડિયા દોર છે એ પણ અમે કામ કરીએ છીએ મેન્ટ ના કે કામ નથી કરતા નથી એમને કીધા નથી બધું જ બંધ કરી દીધું ગવર્મેન્ટ ના કીધું બંધ કરી દીધું બધું